શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. શનિદેવ આજથી વક્રી થઈ ગયા, એમની પણ લીલા છે. દત્તાત્રેયાય વિશ્વગુરુ પરબ્રહ્મ સ્વરૂપાય શ્રી ગુરુદેવાય અવધૂતાય નમો નમઃ, નમો નમઃ. શ્રી કૃષ્ણાય ગોવિંદાય શ્રીરંગ અવધૂતાય શ્રી વિશ્વનાથ અવધૂતાય નમો નમઃ, નમો નમઃ. બસ આ રીતે નિત્ય કીર્તન કરતા રહો. અને બે હજાર બત્રીસ સુધીનો સમય જ એવો છે જેને મહાદેવના ચરણ પકડી લીધા, જેને ગુરુ દત્તાત્રેયના ચરણ પકડી લીધા, અઠવાડિયામાં એક દિવસ શિવ મંદિર જાય છે, ગુરુ મંદિર જાય છે, નિત્ય શિવ મંત્રનો જે જાપ કરે છે, માળા કરે છે, જે ગુરુ મંત્રનો જાપ કરે છે. તમે કંઈ પણ કરતા હો, ગુરુ મંત્રના જાપ કરતા હોય, કુળદેવીના મંત્રના જાપ કરતા હોય, પણ આ કલિકાળ એવો છે, એમાં જે બે હજાર બત્રીસ સુધીનો જે મહાદેવના રુદ્રનો તાંડવ છે, એ આ શનિ મહારાજની જે વક્રી ચાલ છે એમાં તમને દેખાશે. એ તાંડવ બે હજાર બત્રીસ સુધી તો છે જ, કન્ફર્મ છે. તો તે સુધી એ તાંડવ માટે બચવું હોય તો રોજ જ મહાદેવનું જે પંચાક્ષર મંત્ર છે ઓમ નમઃ શિવાય, એ મંત્રની માળા કરો, જેટલી બને એટલી કરો. અઠવાડિયામાં એકવાર મહાદેવના મંદિરે જાઓ, ગુરુ દત્તાત્રેયના મંદિરે જાઓ, તમારા જે ગુરુ હોય તેના મંદિરે જાઓ, બરાબર ને? પણ મહાદેવનું નિત્ય સ્મરણ કરો, કારણ કે મહાદેવ એના એના રુદ્ર જ એના અવતાર જે લીધો છે તે પણ રુદ્ર અવતાર જ છે. એટલે એના તાપમાંથી બચવું હોય તો પહેલાં તો પાપમાંથી બચો, અને જે કરેલા પાપ હોય એમાંથી બહાર નીકળો, એનું પ્રાયશ્ચિત કરો અને ડેઈલી મંત્ર જાપ કરો. મહાદેવનો તો મંત્ર જાપ કમ્પલસરી છે એમ સમજો. એમ તમારી જેટલું શક્ય હોય એકસો આઠ વાર, બસો આઠ વાર, જેટલી વાર શક્ય હોય એટલું મહાદેવનું નામ સ્મરણ કરો. તો આ રુદ્રના તાંડવમાંથી બચવાનો ઉપાય છે મહાદેવનું નામ સ્મરણ અને પાપમાંથી બચો, તો રુદ્રના તાપમાંથી બચશો. ગઈકાલે એક મિત્રનો મેસેજ હતો, મારા નિત્ય ટચમાં છે, મારા સખા છે, કે સખા અમેરિકાથી રોજના આટલા ડિપોર્ટ થયા, ગઈકાલે બસોને કર્યા.
મેં કોઈ જે ડિપોર્ટ થઈ રહેલા છે ને, એને એમના દુઃખ થતું હોય, ભવિષ્યમાં એ કોલર ઊંચો કરીને કહેશે કે અમારા પર ભગવાનની કૃપાથી કે અમે ડિપોર્ટ થઈ ગયા. કારણ કે જે રહી જવાના છે એ મહાદેવના તાંડવનો ભોગ બનવાના છે. અમેરિકા અને યુરોપ અને મિડલ ઇસ્ટમાં ભયંકર તાંડવ છે મહાદેવનો, ભારતમાં પણ છે. આખું દક્ષિણ ભારત, બરાબર, ઉત્તર ભારત, સૌથી વધારે તાંડવ દક્ષિણ ભારતમાં છે. તો મહાદેવના તાંડવ, એના રુદ્રના પ્રકોપમાંથી બચવું હોય તો મહાદેવના ચરણ પકડી લો, ગુરુ દત્તાત્રેયના ચરણ પકડી લો. આ બે જ દત્ત દત્ત બોલો ભાઈ, યહી જગ તાર હૈ, યહી કલી તાર હૈ. એમને એમ ગુરુદેવ નથી ગાયું. બાકી યુરોપ અમેરિકાથી પહેરેલા કપડાં આવે ને તે પણ નસીબવાળા આવી ગયા, તે તો બહુ જ નસીબવાળા. હા, ભલે ને અત્યારે એને ગાળ પડતી હોય, નીચું જોવાનું થતું હોય, પણ એ લોકોના બહુ નસીબ છે કે પાછા આવી રહેલા છે. એટલે કે શનિ વક્રી થઈ ગયા. મેં કહ્યું તું વક્રી નહીં થતો. શનિદેવ વક્રી થઈ ગયા એટલે શું? જે પાછલા છ આઠ મહિના વર્ષોથી એ જે કે છેલ્લા બે અઢી વર્ષથી જે એના કામ કરતા હોય, એ કાર્યોમાં જે પેન્ડિંગ રહી ગયેલા એ કાર્યો ફરી પૂરા કરે. જેમ કે કોઈ પોલીસવાળાની જીપ રાઉન્ડમાં નીકળે, બરાબર, તો રાઉન્ડમાં નીકળ્યા ગયા પછી પોલીસવાળાને આગળ જઈને પછી પાછું યાદ આવે કે સાલું આ તો રહી ગયું, બરાબર. હવે જ્યારે જીપ નીકળી જાય રાઉન્ડમાં તો પેલો ગુનેગારને એમ કે હા શું બચી ગયો, તો પોલીસવાળાને સડનલી આ પ્રેરણા થાય એમ કે સાલું આ તો રહી જ ગયું, બરાબર. એ પાછા આવે ને ફરીથી એરિયાનું ગંભીર રીતે ચેકિંગ કરે તો જે ગુનેગાર બાકી હોય એવો પકડાઈ જાય. બસ શનિના વક્રીમાં આવું જ થતું હોય છે કે જે છૂટી ગયું છે કર્મ, એ કર્મો એ પૂર્ણ કરે છે. જે દંડ આપવાનો રહી ગયો છે એ દંડ આપી દે છે, અને જેને પુરસ્કાર આપવાનો બાકી રહી ગયો છે એને પુરસ્કાર પણ આપી દે છે. એટલે શનિદેવ વક્રી થાય એટલે ખાલી દંડ જ નથી આપતા, જેને પુરસ્કાર આપવાનો બાકી છે તેને પુરસ્કાર પણ આપી દે છે. જેમની સારા થતી હોય, અઢી વર્ષની નાની પનોતી હોય, એમના દંડ બાકી હોય તો દંડ આપી દે છે, અને પુરસ્કાર આપવાના બાકી હોય તો પુરસ્કાર આપી દે છે એમ. પણ આપણે તો કહ્યું તેમ, હે શનિદેવ, આ રુદ્ર, આ રાહુ, આ કેતુ, પછી રુદ્રરાજે મહાદેવના રુદ્રગણ છે તે, એની સાથે મહાદેવની સેના છે, કાર્તિકેય છે, ગણેશ છે, આ બધા ઇન્વોલ્વ છે આ મહાપ્રલયમાં. <laughs> હા, આ બધાના જ ચરણ પકડી લેવા મજા છે. આપણા ઋષિમુનિઓ એમને એમ પહેલેથી ગણપતિની પૂજા, હનુમાનજીની પૂજા એમને એમ થોડી રાખી છે, આ તાપમાંથી બચવા માટે રાખી છે. પણ તાપ અને પાપ, તાપની હાથે બચવું હોય તો પુણ્ય તો જરૂરી છે, પણ હાથે હાથે પાપથી પણ બચવું પડે. કારણ કે આ લોકોની જે ફિલોસોફી છે અત્યારે જે ચાલે છે, એ લોકોની સિસ્ટમ તે પાપીઓના સંહારની ચાલે છે. એટલે તમારે બચવું હોય તો પહેલું તો તમે જે પાપના માર્ગે હોય એમાંથી રિટર્ન થઈ જાઓ. હા, બની શકે તો પાપમાંથી એનું પ્રાયશ્ચિત્ત તુરંત કરી લો. જેની પણ સાથે તમે ખરાબ કર્યું એની જેને માફી માંગી લો, એનો સુધારો કરી લો, એને જે નુકસાન કરવું હોય તો ભરપાઈ કરી લો. નહીં તો આ દેવ છોડવાના નથી, કોઈને છોડે જ નહીં. આ વક્રી એટલે વરે છે, બાકી શું રહી ગયું સાલું પાછળ, ચાલો પૂરું કરો. <laughs> હા, પણ એ કેવળ દંડ નહીં આપે, જેને પુરસ્કાર આપવાનો, ઇનામ આપવાનું હોય તેને ઇનામ પણ આપી દે છે. એટલે શનિ વક્રીથી આ એટલે ગભરાઈ જાઓ નહીં. ડરે કોણ? જે પાપ કર્યા છે તે ડરે. મારી સારાસાતી પૂરી થઈ ગઈ, મારી પનોતી પૂરી થઈ ગઈ, <laughs> ભાઈ એ પાછા આવી રહેલા છે, જોઈ લેજો તારો હિસાબ. હિસાબ ખરાબ હશે તો દંડ કરશે, ને હિસાબ ચોખ્ખો હશે તો પુરસ્કાર આપશે, ઇનામ આપશે. આપણે એક્ઝામ આપતા હોય વિદ્યાર્થીઓ, ઘણી વાર ખબર ત્રણ કલાકનું પેપર હોય, પછી પેપર લખાઈ જાય એટલે પછી દસ મિનિટ પોયરાઓ ચેક કરે, પેપર આખું ચેક કરે, મેં શું લખ્યું છે, કંઈ ભૂલ રહી ગયેલી છે, હે હા, કંઈ જોડકામાં ભૂલ છે, કંઈ ખાલી જગ્યા પૂરવામાં ભૂલ છે, તો એ સુધારી લે છે ઘણીવાર. અને એના કારણે પણ એના બે પાંચ માર્ક વધી જતા હોય. બસ સેમ એ સુધારો એટલે શનિદેવનું વક્રી. હા, એ સુધારો કરે છે જે કંઈ પણ બાકી છે. બાકી જેને જેના કર્મો શુદ્ધ છે એને કંઈ ડરવાની જરૂર નથી. મેં કહેલું કે યાદ છે ને પેલો વિડીયો કે ત્રેવીસ ચોવીસ જુલાઈ એટલે ચૌદસ પૂનમ, બરાબર, એનાના પહેલાંના પાંચ દાડા અને એના પછીના પાંચ દાડા અને પછી ઓગસ્ટ મહિનાની પૂનમ સુધીના દિવસ બહુ ખતરનાક છે. શહેરની બહાર પણ જઈશ નહીં, મુસાફરી જ્યાં સુધી બને તે ટાળવી. તો એ જે ત્રેવીસ ચોવીસ જુલાઈ પહેલાંના જે પાંચ દિવસ છે ને ભાઈ, મેં કહેલા ને, તે આજથી જ શરૂ થઈ ગયા સમજો. કેમ? આજથી શનિદેવ વક્રી થઈ ગયા, એટલે પાછું એ પણ બળતામાં ઘી ઉમેરે, સમજા? હા, ડરવાનું કોને છે? જેને ખોટું કર્યું છે એને જ ડરવાનું છે.
બાકી જે સીધા છે, સરળ છે, ભગવતના માર્ગે છે, જેના કર્મો શુદ્ધ છે, જેનું શુદ્ધ સાત્વિક જીવન છે, જેનું ચરિત્ર સારું છે, એનો આ કપરા સમયમાં પણ સૂરીનો ઘાસ સોયથી જાય છે. અમે રોજ એટલા માટે તો આવીએ છીએ, કેમ કે જે લોકો શીખી ગયા અમારી પાસે, બરાબર, જેટલા અમને ગુરુ તરીકે માને છે ને જે શીખી ગયા એ લોકોને આવતો આવનારો જે સમય છે બે હજાર બત્રીસ સુધીનો ખાસ, એમાં સૂરીનો ઘા સોયથી જાય. આ જગત કલ્યાણ માટે અમે આવ્યા છે ભાઈ, આપ સૌના કલ્યાણ માટે ગુરુ આજ્ઞાથી છે. હા, તો દરેક જેને પાપ હોય, ભાઈ શનિ વક્રી થાય કે મંગળ વક્રી થાય, પાપીઓ એ જ ડરવાનું છે. તો સમય એવો હોય તો સારા માણસોને પણ ભગવાનની કૃપા હોય તો સૂર્યનો ઘા સોયથી જાય. એમ હું તો કહું છું, તમે જે તમારા ગામડા હોય, તમારી સોસાયટી હોય, તો એમાં બધા ખર્ચો કરીને એકત્રિત કરીને આ શ્રાવણ મહિનો આવે છે તો રુદ્રના યાગ કરાવો, મોટા મોટા જેટલા થતા હોય શક્તિ પ્રમાણે. તો જે કંઈ પણ ભવિષ્યમાં તાંદા આવે છે ને, તો તમારી સોસાયટી પર, એના સભ્યો પર એની અસર ઓછી થાય. પછી કોઈના બહુ પાપ હોય તો ભાઈ થોડો ઘણો તો હંડવાય, હાવ મુક્તિ નહીં થાય, પણ આવા કાર્યો કરવાના છે. ગણપતિના ડેકોરેશનના, આ ડેકોરેશનને જે તમે બીજા ખર્ચા કરો છો ને, એની જગ્યા પર રુદ્રનો આવો યાગ કરાવો. આખી સોસાયટી જોડે ભેગી થઈને કરો, પાંચ દસ માણસ ભેગા થઈને કરો, જેવો મોટો યજ્ઞ જે જેટલી શક્તિ એ પ્રમાણે કરો અને કરતા જ રહો. આ સાત વર્ષ એવું આયોજન કરો તો એ રુદ્રનો જે સંહાર લીલા છે એમાં તમારો સૂર્યનો ઘા સોયથી જાય. મેં કહ્યું છે ત્યાં ભાઈ કે પૂર આવે ને ભાઈ, તો કીડીને પણ પાંદડું ભગવાન ધરી દેતા હોય છે. તો આ બધું કરો, સાથે પ્રાયશ્ચિત કરો અને પાપમાંથી મુક્ત થાવ. નિત્ય મહાદેવની માળા કરો, જપ કરો. અઠવાડિયામાં એક વાર તો મહાદેવને સલામ મારવા જાઓ ભાઈ, બાપા જોજે ભાઈ, તારું તાંડવમાં મને નહીં કચરી કાઢતો. એમના ચરણ પકડી લો ને પાપમાંથી મુક્ત થઈ જાઓ. બાકી પ્રકૃતિ બહુ ખતરનાક મૂડમાં છે, પરમાત્માની લીલા જ છે આ બધી. ઘણાના હવે દિવસો બદલાઈ જાય, પણ શનિ મહારાજ બાકીનો હિસાબ પૂરો કરી દે. જેને દંડ આપવાનો દંડ આપવાનો રહી ગયો છે દંડ આપશે, જેને પુરસ્કાર આપવાનો છે પુરસ્કાર આપશે. તમે તમારા કર્મો પ્રમાણે જોઈ લેજો, તમને ખ્યાલ આવી જ જાય કે તમને દંડ મળશે કે પુરસ્કાર મળશે. <laughs> આ નવેમ્બર સુધી જ ખબર પડી જાય. શનિ મહારાજ મેં શું કર્યું, પાછા પેલા પોલીસવાળા પાછો આવે છે કે સારું આ એરિયામાં ચેકિંગમાં કંઈ રહી ગયું. હા, તો વિશ્વમાં જે યુદ્ધ પણ થયેલા છે, એ ચાલી રહેલા છે, એમાં પણ ફરી આવશે. એટલે શું છે ભાઈ, આમાં કંઈક હજુ તીવ્રતા બાકી છે. હા, નવા નવા યુદ્ધના એરિયા પણ ખુલે. મેં એને કીધું આ સીઝ ફાયર જેટલો લાંબો ચાલે એટલો ડેન્જર છે, કારણ કે એટલી ભયંકર તૈયારી કરે. હા, તે વખતે યુદ્ધ ચાલુ હતું રોજના સો મરે ને તો હવે હજાર મરે, સમજી ગયા? તો એ ફરીથી આ જે શનિદેવ પણ જે વક્રી થાય છે, એટલે કે રિટર્ન થાય છે, તે આ બધી તૈયારીઓ જોરદાર કરાવશે. એ તમે જોજો નહીં, આ સપ્ટેમ્બરના બે ગ્રહણ થાય એટલે. હજુ તો આ પૂનમુડીના દિવસ તો વિસ્ફોટક છે જ, પણ સપ્ટેમ્બરમાં જે બે ગ્રહણ થાય એમાં પરમાત્માની હું ઈચ્છા છે તમને ઓક્ટોબરથી ખબર પડવા માંડે, સપ્ટેમ્બરથી જ ખબર પડવા માંડે, પણ ઓક્ટોબર નવેમ્બર તમને એનું આઉટપુટ દેખાય પરમાત્માની હું ઈચ્છા છે. આપણે ફેંકવાનું નહીં ભાઈ આમ થઈ જાય તેમ થઈ જાય, પણ એ ગ્રહણ એ પણ એક પ્રકારની પરમાત્માની મિટિંગ જ છે કે હવે શું કરવાનું છે ભાઈ, લાંબા ગાળાનું આયોજન એ ગ્રહણ. અમારા ગુરુદેવ કહેતા કે પાપીઓનો નાશ કરવા માટે ગ્રહણ થાય. મેં કહ્યું હતું ને આ તૈયારીનો સમય છે. આ બાજુ ઈરાન અને ઇઝરાયલ જબરજસ્ત તૈયારી કરી રહેલા છે. હવે રશિયા તો તૈયાર જ છે, હવે યુક્રેનને મદદ કરવા માટે નાટો તૈયાર થઈ રહેલો છે. બસ મહાદેવ એનો રુદ્ર અને એના સેનાપતિ કોણ છે? કાર્તિકેય. મહાદેવની સેનાના સેનાપતિ કોણ છે? કાર્તિકેય. જો કેવું વિશ્વયુદ્ધ કરે છે. જોયા કરો, જોયા કરો. હા, તમારે એક જ કામ કરવાનું છે, પાપમાંથી મુક્ત થઈ જાઓ, શુદ્ધ સાત્વિક જીવન જીવો. દુનિયાનું જે થવાનું એ થાય, તમને કંઈ નહીં થાય એટલી ફિકર પરમાત્મા જરૂર કરશે. એ જે કંઈ પણ કરે છે તમારા અને મારા જેવા સજ્જન લોકો માટે જ કરે છે. બાકી એને શું જરૂર છે તાંડવ કરવાની? હે, પૃથ્વી માતા હો કંટાળી ગઈ છે, વજનથી કંટાળી ગઈ છે લોકોના, પ્રાણીઓના, અને એનાથી વધારે પાપથી એ કંટાળી ગઈ છે. તો થોડું મહાદેવે હરખું તો કરવું જ પડે ને ભાઈ. આપણે બધા એમાં સાથ આપવો પડે, આપણા ભગવાન છે. હા, દેવો અને દેવો જેવા મનુષ્ય સાથ નહીં આપે તો કોણ આપે? હે હા, ચાલો ત્યારે મળીએ ત્યારે સંજય બોડીવાલાના પ્રાતઃકાળમાં સત્સંગમાં. સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.